બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓ જય ગોપાલ, જય ગોપાલ. જીવ જમુને સપી યાજી શું કરને, કરને પ્રીત પરાગી રે. ભયરે કસો મન આણી સમા તારે, શિર પર રહ્યો છે ગાજી રે. વ્યાસ તણા તો વાલે બેલ જવાડ્યા, નિર્ભયનો બતવાજી રે. જીવ જમુને સપી યાજી શું કરને, કરને પ્રીત પરાગી રે. કાંજી કમળીના વાલે કોડ જ પૂર્યા, દર્શન દીધું છે દાદાજી રે. ઓજતના જલ અતંગ તાગ્યા, પ્રવાહ રહ્યો છે થીજી રે. જીવ જમુને સપિયાજી શું કરને, કરને પ્રીત પરાગી રે. અમદાવાદમાં સ્વરૂપ દેખાડ્યું, આ કેમ રહ્યો છે લાજી રે. ગારિયા ધારમાં તેલ ધ્રત કીધા, જસ જુગો જુગ રહ્યો ગાજી રે. જીવ જમુને સ પિયાજી શું કરને, કરને પ્રીત પરાગી રે. મોરીવાળો માલશ્રી ગુસાઈજીના ગાળતો, તે પણ કહે છે હાજી હાજી રે. દામદાસને દયા જો કરી, ભૂતલની બે ભાગી રે. જીવ જમુને સપી યાજી શું કરને, કરને પ્રીત પરાગી રે. જીવ જમુને સપી યાજી શું કરને, કરને પ્રીત પરાગી રે. કરને પ્રીત પરાગી રે. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓ જય ગોપાલ, જય ગોપાલ.